એક માછીમાર હતો. તે એની પત્ની અને બે બાળકો સાથે દરિયા કિનારે એક ઝૂંપડીમાં રહેતો હતો. તેની પાસે એક હોડી પણ હતી. તે રોજ તેની હોડી લઈને દરિયામાં જતો અને માછલા પકડી લાવી અને બજારમાં વેચી દેતો. એમાંથી જે પણ કમાણી થતી તે માછીમાર એના પરિવારનું ગુજરાન ચલાવતો. એક સવારે માછીમાર ઉઠ્યો ત્યારે તે ખૂબ ઉદાસ હતો. તે દરરોજ સવારે બાળકો સાથે ગમ્મત કરતો. એ દિવસે એણે બાળકો સાથે ગમ્મત કરી નહીં. તેથી તેની પત્ની ચિંતામાં પડી ગઈ. તે માછીમાર પાસે આવી અને બોલી, આજે તમે કેમ ઉદાસ થઈ ગયા છો? શું તમારી તબિયત સારી નથી? શું તમને કોઈ ચિંતા સતાવી રહી છે? માછીમાર બોલ્યો, લક્ષ્મી, તને શું કહું, ગઈકાલે રાત્રે મને એક સુંદર મજાનું સપનું આવ્યું હતું. એ સપનામાં હું કોઈ રાજ્યનો રાજા હતો અને તું મારી રાણી હતી. આપણે એક સુંદર અને આલિશાન મહેલમાં રહેતા હતા. મેં સુંદર રેશમી વસ્ત્રો પહેર્યા હતા. તે પણ સુંદર રેશમી વસ્ત્રો પહેર્યા હતા. તે ગળામાં સોનાનો હાર પહેર્યો હતો. આપણે બંને રાજદરબારમાં એક સિંહાસન પર બેઠેલા હતા. બરાબર, પછી શું થયું? એમ એમના પત્ની બોલ્યા. શું કહું, એવામાં તારા તોફાની બાળકો ત્યાં દોડી આવ્યા અને મારો ખેલ બગાડી દીધા. તેઓ મને બાપા બાપા કહેવા લાગ્યા. હું ઝબકીને જાગી ગયો અને પછી જોયું તો હું મારી ઝૂંપડીમાં હતો સૂતેલો. મારું રાજમહેલ, મારો મુંગટ, આલિશાન રાજમહેલ, શી ખબર ક્યાં જતા રહ્યા? આ તે કંઈ આપણું જીવન છે? આમ બોલી માછીમાર ઉદાસ થઈ ગયો. માછીમારની પત્ની બહુ સમજદાર હતી. તેણે માછીમારને સમજાવતા કહ્યું, રામ, તમે ગાંડા તો નથી થયા ને? તમે જેને યાદ કરીને રડી રહ્યા છો એ તો તમારું સપનું હતું. સપનાની વાત કદી સાચી હોય? અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ જ આપણું ખરું જીવન છે. આપણને આપણા જીવનમાં શું દુઃખ છે? ભગવાને આપણને રહેવા માટે સરસ મજાની ઝૂંપડી આપી છે. આપણી પાસે આપણી માલિકીની એક હોડી પણ છે. ભગવાને આપણને બે મજાના બાળકો આપ્યા છે. કોઈ પણ માણસને સુખેથી જીવવા માટે જે કંઈ જોઈએ એ બધું જ ભગવાને આપણને આપ્યું છે. આનાથી વધારે વળી શું જોઈએ? આપણને આમાં સંતોષ હોવો જોઈએ. પત્નીની વાત સાંભળીને માછીમારની આંખો ખુલી ગઈ. એને સંતોષ થયો. તે ફરીથી ઉત્સાહમાં આવી ગયો અને એ આનંદપૂર્વક એના રોજના કામમાં પરોવાઈ ગયો. જોયું ને મિત્રો, સ્વપ્નનું સુખ સાચું સુખ નથી. સંતોષ જેવું બીજું કોઈ સુખ નથી.